નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદ જિલ્લામાં કારકિર્દી આયોજન સપ્તાહની ઉજવણીનો પ્રારંભ કરાવતા કલેક્ટર રાજકુમાર બેનીવાલ. યાત્રાધામ અંબાજીમાં ભાદરવી મહામેળાનો વિધિવત થયો પ્રારંભ. ફિક્સ નાઇન્ટી વન ઇન દ્વારા તમારા ઘર અને ઓફિસની મેન્ટેનન્સની સમસ્યાઓ ઉકેલો. કોમેડી ફિલ્મ થેન્ક યુ જીગા બીજી ઓક્ટોબરે રિલીઝ થશે. ભારત વિશ્વની સૌથી વધુ યુવા વસ્તી ધરાવતો દેશ છે. શિક્ષણનું પ્રમાણ પણ સમાજમાં દિન પ્રતિદિન વધી રહ્યું છે, ત્યારે યુવા છાત્ર શક્તિને પોતાની કારકિર્દીનો માર્ગ પ્રસ્થાપિત કરવા અને તેમની ઉપયોગી માર્ગદર્શનનું દિશા દર્શન કરવા પ્રતિ વર્ષે અમદાવાદ જિલ્લામાં કારકિર્દી સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. આ કારકિર્દી સપ્તાહની ઉજવણીનો પ્રારંભ કરાવતા અમદાવાદ જિલ્લાના કલેક્ટર રાજકુમાર બેનીવાલે જણાવ્યું હતું જણાવ્યું હતું કે કારકિર્દીની યોગ્ય સમય યોગ્ય પસંદગી થાય તેમાં ઉત્તમ અને ઉજ્જવળ પરિણામો મળે છે. આવી પસંદગીનું દિશા દર્શન આવા સેમિનારનું મળતું હોય છે. તેથી આવા સેમિનારનું મહત્તમ વિદ્યાર્થીઓ લાભ લે તે માટે કેરિયર કોર્નરના શિક્ષકોને સંબોધન કરતા જણાવ્યું હતું. વૈશ્વિક વૈશ્વિકરણના આજના માહોલમાં છાત્ર શક્તિ પાસે પસંદગીની અઢળક ક્ષેત્રો છે. આ ઉપરાંત ઇન્ટરનેટ તથા ટેકનોલોજીએ વિશ્વની આંગળીના ટેરવે મૂકી દીધું છે, ત્યારે વિદ્યાર્થીઓ માટે દેશના સીમાડા મર્યાદિત બન્યા છે. એવા સમયે વિદ્યાર્થીઓ કૌશલ્ય નિર્માણ સાથે શારીરિક અને માનસિક સુસ્થતા કેળવવા પણ ભાર મૂક્યો છે. રોજગાર વિભાગના નાયબ નિયામક બીવી મોડિયાએ પણ સૌને આવકારીને રોજગાર વિભાગ દ્વારા કરવામાં આવતી પ્રવૃત્તિઓ અંગેનો ચિતાર આપ્યો હતો. જ્યારે રોજગાર અધિકારી એસ આર વિજય વર્ગીય તથા માહિતી ખાતાના નાયબ માહિતી નિયામક અભય રાવલે સમગ્ર કાર્યક્રમનો હેતુ સ્પષ્ટ કરતા પ્રાસંગિક પ્રવચનો પણ કર્યા હતા. આ કાર્યક્રમ અમદાવાદના રાજસ્થાન હિન્દુ હાઈસ્કૂલમાં યોજાયો હતો અને જેમાં મોટી સંખ્યામાં શિક્ષકો, પદાધિકારીઓ અને જિલ્લા આચાર્યો અને મોટી સંખ્યામાં શિક્ષકો પણ ઉપસ્થિત રહ્યા હતા. સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મુકામે તારીખ બાવીસમી થી અઠ્યાવીસ સપ્ટેમ્બર દરમિયાન યોજાનાર ભાદરવી મહામેળાનો કલેક્ટર કપ અંબાજી દેવસ્થાનના ટ્રસ્ટના ચેરમેન દિલીપ રાણાના હસ્તે વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો હતો. અંબાજી દાંતા રોડ પર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા બનાવવામાં આવેલ પ્રદર્શન ગેલેરીમાં માતાજીની પૂજા અર્ચના કરીને માતાજીને રથને થોડેક સુધી લઈ જઈને કલેક્ટરે ભવ્ય ભવ્ય મહામેળાનો વિધિવત પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે બ્રાહ્મણો શાસ્ત્રોક્ત વિધિથી માતાજીની પૂજા વિધિ કરીને મેળાનો સુખરૂપ સંપન્ન થાય તે માટે પ્રાર્થના પણ કરી હતી. કલેક્ટર વહીવટીતંત્રે જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ પણ આપી હતી. પોલીસ અધિક્ષક ચિરાગ કોરડિયાના માર્ગદર્શન અને સૂચના અનુસાર અંબાજી મેળાની સુરક્ષા વ્યવસ્થા માટે પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અંબાજીના ડુંગરાળ વિસ્તારમાં આરોગ્ય સેવા વધુ સારી રીતે ઉપલબ્ધ બનાવાઈ છે. સાડત્રીસ ડોક્ટરની ટુકડીઓ કાર્યરત કરાઈ છે. ઉપરાંત અન્ય જિલ્લામાં વધુ પચીસ ડોક્ટરો મેળાની આરોગ્ય વ્યવસ્થામાં જોડાયા છે. મંદિર સંકુલમાં દર્શન માટે બે બે રેલિંગ વ્યવસ્થા તેમજ પૂરતા પ્રસાદ વિતરણ કેન્દ્રો કાર્યરત કરાયા છે. ઠેર ઠેર સંખ્યાબંધ સીસીટીવી કેમેરાઓ ગોઠવવામાં આવે છે અને એસટી નિગમ દ્વારા પૂરતી સંખ્યા બસોની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આમ હાલ અંબાજી દાંતરા તમામ માર્ગો જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યા છે અને પદયાત્રાઓ હાલ અંબાજી દાંતરા માર્ગ ઉપર ઘસારો મોટી સંખ્યામાં જોવા મળી રહ્યો છે. બીજી બાજુ તંત્ર દ્વારા પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે અને તમામ દર્શનાર્થીઓને દર્શનનો લાભ મળી રહે અને વ્યવસ્થિત દર્શન થાય તે માટે પણ ખાસ તકેદારીના પગલાં પણ લેવામાં આવ્યા છે.
મા અંબાના યાત્રાધામ અંબાજીમાં આજે ભાદરવી જે મહા ભાદરવી પૂનમનો મહામેળો છે એનો શુભારંભ થયો છે. આજે ટ્રસ્ટ વતી મા અંબાની સ્તુતિ કરી અને રથ રથને પ્રસ્થાન કરાવીને અંબાજીનો મેળો ખુલ્લો મુકાયો છે. સાથોસાથ યાત્રિકોની સુવિધા માટે બધી જ પ્રકારની વ્યવસ્થા કરાઈ છે. નિઃશુલ્ક ભોજન ત્રણ જગ્યા એટલે ગબ્બર તલેટીમાં, અંબિકા ભોજનાલય અને દિવાળીબા ધર્મશાળામાં એનું આયોજન કરેલું છે. યાત્રિકોને અનુરોધ છે કે ભાઈ આ આ જે પણ વ્યવસ્થા ઊભી કરી છે એનો લાભ લે અને દર્શનનો લાભ લે. સાથોસાથ કંટ્રોલ સેન્ટર પણ ઊભું કરાયું છે.
તમારી રોજિંદી સમસ્યા ઉકેલાવો એક સરળ ક્લિક કરીને મળી શકશે. ચોક્કસપણે એક નવી મોબાઈલ એપ્લિકેશન અને website fix ninety one dot in શહેરમાં લોન્ચ કરાઈ છે, જેનો હેતુ સાફ સફાઈથી રંગકામ સુધી ઘરની તમામ જરૂરિયાત પૂરી કરવાનો છે. લોકો આજે વધુને વધુ ટેકનોલોજીનો ઉપયોગ કરતા થયા છે અને મોબાઈલ તથા ઇન્ટરનેટ ટેકનોલોજી અપનાવી રહ્યા છે, ત્યારે fix ninety one dot in એક પરફેક્ટ સોલ્યુશન બની રહે છે, જે કે એક જ વખતમાં ઘરની તમામ નાની મોટી સમસ્યા ઉકેલી શકે છે. અને આ અદ્યતન મોબાઈલ એપ્લિકેશન અને વેબસાઇટ છે, જેનો હેતુ ઘર માટે જરૂરી એવી તમામ સેવાઓ જેમ કે appliance, electronics, A C repairing, plumbing, cleaning, painting, pest control જેવી અનેક બાબતોને પૂરી પાડવાની છે. એક જ એપ્લિકેશનમાં ઘરની વિવિધ જરૂરિયાત પૂરી કરવા માટેનો આવો ટેકનોલોજી અને યુઝર ફ્રેન્ડલી માર્ગ અગાઉ ક્યારેય મળ્યો ન હતો. વપરાશકર્તાઓ હવે તેમની રોજિંદી નાની મોટી મેન્ટેનન્સની ફરિયાદો મોબાઈલ એક સરળ ક્લિક દૂર કરી શકશે. નામ પ્રમાણે ફિક્સ નાઇન્ટી વન ડોટ ઇનમાં અનેક બાબતોનો સમાવેશ કરી લેવામાં આવે છે. આ એપ્લિકેશન ખાસ વિશેષતા એ છે કે તેના દ્વારા સમયસર ડોર સ્ટેપ સર્વિસ મળે છે. આ અંગે ઈ બલિયા ઈ બિલિયા ઈ કોમર્સ સર્વિસના પ્રાઇવેટ લિમિટેડ ડિરેક્ટર સંજય ગજેરા જણાવ્યું હતું કે અમે ખાસ પેકેજ પણ જાહેર કર્યા છીએ. અમારી સર્વિસનો લાભ લીધા પછી તેનું બિલ તમારા મોબાઈલ અને મોબાઈલ નંબર અથવા ઈમેલ પર મળી શકશે. હાલમાં અમે અમદાવાદથી આ સર્વિસનો પ્રારંભ કરીએ છીએ, ત્યારબાદ ગુજરાતના વિવિધ શહેરોમાં સર્વિસનો સર્વિસનો વ્યાપ વધારવામાં આવશે અને ત્યારબાદ દેશના વિવિધ શહેરોમાં અમારી આ સર્વિસ લઈ જવાશે. ખાસ પ્રકારના તાલીમ પામેલા કર્મચારીઓની નિમણૂક કરવામાં આવી છે, જેઓ ઘરમાં સર્વિસને ઉકેલવામાં જશે ત્યારે ખાસ કંપનીના યુનિફોર્મ સાથે આવશે. તો બીજી બાજુ દિવાળીના સમયમાં દિવાળી નજીક આવી રહી છે ત્યારે લોકો સાફ સફાઈ કરાવતા હોય છે, તેના માટે પણ ખાસ અમે પણ તૈયારી કરી છે.
આ fix nine one dot in કરીને એક પ્રોડક્ટ લોન્ચ કરી રહ્યા છીએ. આ પ્રોડક્ટ અત્યારે રોજબરોજના જીવનની અંદર ઘણા લોકોને હાડમારીઓનો સામનો કરવો પડે છે. એવી સર્વિસીસ જેવી કે કોઈને ઇલેક્ટ્રિશિયનની જરૂર છે, કોઈને પ્લમ્બરની જરૂર છે, કોઈને કાર્પેન્ટરની જરૂર છે. તો મારે એવું અચાનક કોઈ કામ આવ્યું, મારા ઘરે હોય કે મારી ઓફિસીસમાં હોય, કોઈ પણ જગ્યાએ હોય, મારે એ વ્યવસ્થા જોઈતી હોય તો મારે શોધવા નીકળવું પડે છે. અને પ્લસ જે કોઈ માણસ તમારા ઘરે આવી રહ્યો છે એ માણસ કોઈ વ્યવસ્થિત છે, એ કામ કરે છે, વ્યવસ્થિત કરી રહ્યો છે, અથવા એનું સેટિસ્ફેક્શન લેવલ અથવા સેફ્ટીના પોઈન્ટ ઓફ વ્યૂ, ઘરે તમે નથી, ઘરે કોઈ વાઈફ કે ગમે તે કોઈ એકલા હોય અને એ ત્યાં જઈ રહ્યો છે તો આપણને ચિંતા થતી હોય છે. તો એની જગ્યાએ તમારે just fix ninety one dot in અથવા અમે આજના ઇલેક્ટ્રોનિક ઇલેક્ટ્રોનિક મીડિયાની અંદર મોબાઈલ એપ્લિકેશન પણ લોન્ચ કરી છે. તો just on a single click, તમે એક ક્લિક કરશો, તમારો એરિયા સિલેક્ટ કરો અને જે સર્વિસ તમારે જોઈએ છે સર્વિસ સિલેક્ટ કરો. અમારો માણસ તમે જે સ્પેસિફાઈડ ટાઈમ હશે, તમે દસથી અગિયાર, અગિયારથી બાર, જે વાગ્યે તમે બોલાવશો, તમે હાજર હશો કે નહીં હો, એ માણસ આવશે. એના ફૂલ્લી યુનિફોર્મ, વેલ બિહેવ અને એકદમ પ્રોફેશનલ મેનરમાં અમારા એમ્પ્લોઈઝ આવશે અને એ એમ્પ્લોય તમને ત્યાં સોલ્યુશન આપીને જશે.
હળવી રોમેન્ટિક અને comedy Gujarati film thank you Jiga બીજી ઓક્ટોબરના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવા માટે સજ્જ થઈ રહી છે. આગામી ગુજરાતી કોમેડી ફિલ્મ thank you જીગાના કલાકારો શહેરના મીડિયા કર્મી સાથે પોતાની ફિલ્મ અંગે ચર્ચા કરી હતી. ફિલ્મના વિવિધ પાસાઓ, પરફોર્મન્સ, સંગીત, કલાકારો વિશે માહિતી આપી હતી. ગુજરાતી ફિલ્મ thank you જીગાની પ્રમોશનલ ઇવેન્ટમાં ફિલ્મના કલાકાર જયેશ લાલવાની, યોગિતા પટેલ, ફિલ્મના ડિરેક્ટર જીતુ પટેલ, પ્રોડ્યુસર રીતુજ કાનાબાર એ હાજરી આપી હતી. જયેશે કહ્યું હતું કે હિતુભાઈ સાથે હું મારી પહેલી ફિલ્મ કરી ચૂક્યો હતો, એટલે કે મને આ ફિલ્મ ઓફર કરીને મેં આ તક લઈ લીધી. જ્યારે યોગિતાએ જણાવ્યું હતું કે મેં નિહારિકા જેવી ઘણી સિરિયલ્સ માટે ઘણા નાટકો પણ કર્યા છે. આ ડિરેક્ટર સાથે એડ ફિલ્મ પણ કરી છે અને એ જોઈને તેમણે મને આ ફિલ્મનો સિલેક્ટ કરી છે. તેણે વધુમાં જણાવ્યું હતું કે હું થોડી નર્વસ છું, કેમ કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સારું કરી રહી છે ત્યારે અમારે સારું પરફોર્મન્સ કરવાનું હતું. બીજી અમારી અપેક્ષા છે કે અનુભવી લોકો યુથને પોતાના અનુભવ લાભ આપે, જેથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી વધુ સારી રીતે આગળ વધી શકે.
અર્બન ક્લાસની મૂવી છે અને શું છે કે એ નવા જનરેશન અને અમે લોકો જે ઓડિયન્સનો ટેસ્ટ અત્યારે છે, અર્બન મૂવી જે હિન્દી પિક્ચરનો જે ટેસ્ટ લોકોનો છે, એ પ્રકારનો લોકોને જે ગમે છે એ પ્રકારની મૂવી બનાવી છે.
આ ફિલ્મનું શૂટિંગ ક્યાં કર્યું છે આપણે?
આ શૂટિંગ બધું ટોટલ અમદાવાદમાં જ થયું છે.
અમદાવાદના કોઈ વિસ્તાર ખાસ ખરા?
અને બધા લગભગ અમારે રિવરફ્રન્ટ છે, એસી રોડ છે, એટલે અમદાવાદની સારી સારી જગ્યા બધી અલગ છે અને અમદાવાદને બહુ જ સુંદર રીતે અમે એમાં બતાવવાનો પ્રયત્ન કર્યો છે.
આપનું શું કહેવું છે યુવા, આજના યુવાનોનું શું કહેવું છે?
આજના યુવાન એટલે આ ફિલ્મ યુવાનોને બહુ જ ગમશે. બહુ યંગ જનરેશન માટેની આ ફિલ્મ છે અને એમને ફૂલ એન્ટરટેનમેન્ટ છે અને ટોટલ મ્યુઝિકલ ફિલ્મ છે. એ લોકોને મજા બી આવશે અને કોમેડી છે અને સાથે સિચ્યુએશન કોમેડી છે. એ લોકોને એવું કે ડાયલોગ કોમેડીથી લોકોને હસવું આવે, આમાં સિચ્યુએશન બી એવી બને કે લોકોને હસવું આવે.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.